હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર આઠ, ચતુષ્કોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ત્રેવીસ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર બે, એટલે કે દાખલા નંબર બેની આપણે ગણતરી કરવાના છીએ. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને એનો આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો દાખલા નંબર બે, એમાં રકમમાં આપણને આપેલ છે કે એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે અને પી ક્યુ આર અને એસ અનુક્રમે બાજુઓ એ બી, બીસી, સીડી અને ડીએના મધ્યબિંદુએ મધ્યબિંદુઓ છે. તો સાબિત કરો કે ચતુષ્કોણ પી ક્યુ આર એસ લંબચોરસ છે. તો ચલો પહેલાં તો અહીંયા આપણે કોઈ ચતુષ્કોણ દોરીએ કે જેનું નામ અહીંયા કેવો છે, સમબાજુ ચતુષ્કોણ એબીસીડી છે. તો અહીંયા આપણે દોરીએ કે એક આપણે સમબાજુ ચતુષ્કોણ દોરવાનો પ્રયત્ન કરીએ જેની આપણે દરેક બાજુઓ સમાન હોય. ચલો ઓકે, આપણે સિમ્પલી દોરવાનો ટ્રાય કરીએ કે આ આપણો જે ચતુષ્કોણ છે એ કેવો ચતુષ્કોણ, અહીંયા સમબાજુ ચતુષ્કોણ તમારે ધારી લેવાનું છે. તમે તમે ફૂલપટ્ટીની મદદથી અથવા માપપટ્ટીના મદદથી તમે પરફેક્ટલી સમબાજુ ચતુષ્કોણ દોર દોરી શકો છો, પણ અહીંયા મેં રેન્ડમલી દોર્યો છે. હવે હવે આપણે નામ આપી દઈએ અહીંયા કે અહીં એ બી સી ડી આ આપણો કોઈ સમબાજુ ચતુષ્કોણ છે. હવે એને આપણે મધ્યબિંદુ લઈએ. એ બીનું મધ્યબિંદુ અહીંયા પી છે, તો આપણે પી લઈએ. તમારે પરફેક્ટલી માપ લઈને લેવાનું છે, હું અહીંયા અંદાજે જ લઉં છું. પછી અહીંયા બીસીનું મધ્યબિંદુ ક્યુ છે, પછી અહીંયા સીડીનું મધ્યબિંદુ આર છે, ઓકે, અને અહીંયા ડીએનું મધ્યબિંદુ અહીંયા એસ છે. ઓકે, હવે આપણે મધ્યબિંદુને જોડી લઈએ. તો આપણે જોડીએ કે પહેલાં આપણે પીક્યુને જોડીએ, તો ઓકે, આ આપણે સિમ્પલી જોડી લીધું. હવે આપણે ક્યુઆરને જોડીએ, તો કે ઓકે, આપણે સિમ્પલી જોડી લીધું. હવે અહીંયા આપણે આ એસઆરને જોડીએ, તો ઓકે, અહીંયા આપણે જોડી લીધું. હવે આપણે આ એસપી અથવા પીએસને જોડીએ. ઓકે, હવે જે પીક્યુઆરએસ તમને દેખાય છે ચતુષ્કોણ, એને આપણે અહીંયા લંબચોરસ સાબિત કરવાનો છે. તો પહેલાં તો અહીંયા આપણે બે વિકર્ણો દોરી લઈએ કે અહીંયા જે આપણે આ ચતુષ્કોણ એબીસીડી તો સમબાજુ ચતુષ્કોણ, એના વિકર્ણો આ અહીંયા આપણો એસી છે અને આ અહીંયા આપણો બીડી વિકર્ણ છે. ઓકે, પરફેક્ટલી જોડી લીધા. હવે જે આ વિકર્ણો એકબીજાને છેદે છે તે આપણે અહીંયા એમ નામ આપી દઈએ અને અહીંયા ખાલી આપણે આ જે બિંદુ છે, ચલો તમને તમને બતાવું, જે આ બિંદુ છે, આ બિંદુ તમને દેખાય છે, ઓકે, કે જ્યાં અહીંયા છેદે છેદે છે પીએસ અને જ્યાં બીડી વિકર્ણ છેદ છેદે છે ત્યાં આપણે એન નામ આપી દઈએ. બીજે ક્યાંય પણ આપણે નામ આપવાની જરૂર નથી, કેમ ખાલી આપણે આટલી જરૂર છે. ઓકે, તો કે જ્યાં એકબીજાની વિકર્ણો છેદે ત્યાં એમ, અને જ્યાં અહીંયા પીક્યુ જે મધ્યબિંદુને જોડતો રેખાખંડ છે પીક્યુ અને જે બીડી છેદે છેદે છે ત્યાં આપણે અહીંયા માત્ર એન નામ આપી દીધું છે.
તો જુઓ, હવે અહીંયા જે આપણો ત્રિકોણ છે, ત્રિકોણ અહીંયા ત્રિકોણ એ બી સી, જે નીચેનો ત્રિકોણ છે, ચલો હું તમને બતાવું કે આ આપણો ત્રિકોણ છે અહીંયા ત્રિકોણ એ બી સી. આમાં જો શું થશે? તો જે આપણે આ મધ્યબિંદુને જોડતો રેખાખંડ પીક્યુ છે, પીક્યુ સમાંતર એસી થશે અને પીક્યુ બરાબર વન હાફ એસી થશે. કેવી રીતે થશે? તો જે આગલા દાખલામાં આપણે ઓલરેડી સાબિત કર્યું હતું અને મેં તમને કીધું પણ હતું કે યાદ રાખજો, તમારે દાખલા નંબર બેમાં આની જરૂર પડશે. તો ચલો આપણે લખી લઈએ અહીંયા કે અહીં ત્રિકોણ એબીસીમાં પીક્યુ સમાંતર એસી અને પીક્યુ બરાબર વન હાફ એસી થશે. એટલે પીક્યુ એસી કરતાં અડધું છે, પણ વચ્ચે બરાબરની નિશાની છે, એટલે એસીના ગુણાકારમાં આપણે એક ભાગ્યા બે લખવું પડે. ઓકે, પછી જે ઉપરનો ત્રિકોણ છે કે અહીં જે ઉપરનો ત્રિકોણ, ચલો આને આપણે રિમૂવ કરી લઈએ હવે, અને આપણે ઉપરનો ત્રિકોણ લઈએ કે ત્રિકોણ એ ડી સીમાં જે ઉપરનો ત્રિકોણ છે એમાં પણ શું શું થશે? અહીંયા જે મધ્યબિંદુને જોડતો રેખાખંડ છે, અહીંયા એસઆર એસઆર સમાંતર એસી થશે અને એસઆર બરાબર વન હાફ એસી થશે. તો ચલો આપણે લખી લઈએ કે અહીં ત્રિકોણ ત્રિકોણ એ ડી સીમાં, તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણ એ ડી સીમાં એસઆર સમાંતર એસી અને એસઆર બરાબર વન હાફ એસી થશે. ઓકે, આ આપણું થઈ ગયું. તો આના આધારે સિમ્પલી આપણે શું કહી શકીએ? જો અહીંયા પીક્યુ અને એસઆર બંને છે, બંને કોને સમાંતર છે? અહીંયા પીક્યુ પણ એસીને સમાંતર છે અને અહીંયા એસઆર પણ એસીને સમાંતર છે. તો પહેલાં તો આપણે લખી શકીએ કે પીક્યુ અને એસઆર એકબીજાને સમાંતર છે. ઓકે, પછી અહીંયા જો પીક્યુ બરાબર વન હાફ એસી અને એસઆર બરાબર વન વન હાફ એસી, એટલે કે પીક્યુ અને એસ એસઆર કેવા થઈ જશે? અહીંયા બરાબર પણ થઈ જશે. તો ચલો આપણે લખી લઈએ અહીંયા કે અહીં અહીંયા આપણે લખીશું કે માટે ચતુષ્કોણ ચતુષ્કોણ એબીસીડીમાં પીક્યુ સમાંતર એસઆર અને પીક્યુ બરાબર એસઆર. હવે જો અહીંયા એક બા એક જોડ સમાંતર પણ છે અને સમાન પણ છે, તો હવે આપણે આ ચતુષ્કોણ કેવો કેવો બની જશે? સમાંતર બાજુ ચતુષ્કોણ બની જશે. તો આપણે લખી લઈએ અહીંયા, સોરી અહીંયા એ એબીસીડી નહીં, પીક્યુઆરએસ આવશે, મારી ભૂલ થઈ ગઈ છે અહીંયા કે અહીં પીક્યુઆરએસ આવશે. તો અહીંયા આપણે લખીએ કે માટે ચતુષ્કોણ ચતુષ્કોણ પીક્યુઆરએસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, તો અહીંયા આપણે સાબિત શું કરવાનું હતું? જો અહીંયા આપણે સાબિત તો એ કરવાનું હતું કે ચતુષ્કોણ પીક્યુઆરએસ એ કેવો છે? અહીંયા લંબચોરસ છે. અને આપણે સાબિત શું કર્યું છે અહીંયા? કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો તમને લંબચોરસની વ્યાખ્યા તો આવડે જ છે. આપણે આગળ મેં આગળ પણ તમને મેં કીધેલી છે કે લંબચોરસ એટલે કે શું? કે એવો સમાંતર બાજુ ચતુષ્કોણ કે જેનો એક ખૂણો કાટખૂણો હોય તો એને આપણે લંબચોરસ કહીશું. તો અહીંયા આપણે પીક્યુઆરએસને સમાંતર બાજુ ચતુષ્કોણ સાબિત કરી લીધું છે, તો એના આપણે કોઈ પણ એક ખૂણાને આપણે નેવું અંશનો એટલે કે કાટખૂણો સાબિત કરી દઈએ તો આપણા લંબચોરસ સાબિત થઈ જશે. તો અહીંયા આપણે કયા ખૂણાને કાટખૂણો સાબિત કરીશું? તો જે આ ખૂણો પી છે એને અહીંયા આપણે કાટખૂણો સાબિત કરવાનો છે. તો ચલો આપણે ઉપરના રફરને રિમૂવ કરી લઈએ. ઓકે, તો હવે કેવી રીતે અહીંયા આપણે જે આ પી છે એને આપણે કાટખૂણો સાબિત કરીશું? તો ચલો આપણે ગણતરીની શરૂઆત કરીએ. તો અહીંયા જો તમને પહેલાં તો અહીં દેખાય છે કે અહીં શું છે? અહીંયા આપણો એસી અને પીક્યુ શું છે? અહીંયા સમાંતર છે. આ એસી અને પીક્યુ સમાંતર છે. હમણાં જ આપણે લખ્યું, જો એસી સમાંતર પીક્યુ સમાંતર એસી, તો એકબીજાને સમાંતર થશે. હવે એની છેદ છેદિકા અહીંયા આપણે લઈએ તો કે આ જે એમ એન છે એની છેદિકા બની જશે. ઓકે, તો આ જે બંને ખૂણા છે આ બંને શું બનશે? બે સમાંતર રેખાઓની છેદિકા વડે રચ રચાતા આ બંને ખૂણા શું બનશે? અંતકોણ બનશે. તો એ બંને ખૂણાનો સરવાળો કેટલો થશે? એકસો ને એંસી અંશ થશે. પણ જો હવે આ ખૂણો શું છે અહીંયા? જે આ ખૂણો છે તમને અહીંયા આપણે એ એમ બી ખૂણો એ એમ બી શું છે? ખૂણો એ એમ બી એ શું છે અહીંયા? તો કે અહીં એસી અને જે બીડી છે એની છેદ છેદિકા વડે રચ રચાતો ખૂણો છે. તો અહીંયા આપણને જે ચતુષ્કોણ આપેલો હતો કે અહીંયા એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. મેં જ્યારે તમને ઇન્ટ્રોડક્શનનો લેક્ચર લીધો હતો મેં મેં ત્યારે તમને કીધું હતું કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો શું છે, કેવી રીતે દુભાગે? તો કાટખૂણે દુભાગે છે. તો અહીંયા જે વિકર્ણો વડે બનતો ખૂણો કેટલા કેટલા અંશનો હશે? અહીંયા તમારો નેવું અંશનો હશે. તો આ જે એએમબી છે એ તમારો અહીંયા નેવું અંશનો થઈ જશે. ઓકે, તો આપણે પહેલાં તો એ લખી લઈએ અહીંયા કે અહીં ચલો આપણે લખીએ અહીંયા કે આ તો આપણે થઈ ગયું કે સમબાજુ ચતુષ્કોણ છે. અહીંયા આપણે પહેલાં વિકર્ણો માટે લખીશું અહીં કે અહીં વળી એબીસીડી એબીસીડી સમબાજુ ચતુષ્કોણ ચતુષ્કોણ હોવાથી વિકર્ણ એસી અને બીડી કાટખૂણે કાટખૂણે દુભાગે છે. અહીંયા આપણા ટોટલ ચાર ખૂણા કાટખૂણા બનશે. જે આ ખૂણો છે એ પણ કાટખૂણો બનશે, ઉપરનો ખૂણો છે વિકર્ણો દ્વારા એ પણ કાટખૂણો બનશે અને આ ખૂણો પણ કાટખૂણો બનશે. પણ અહીંયા આપણે માત્ર એક જ ખૂણાની જરૂર છે. જે આપણો આ ખૂણો છે અહીંયા ખૂણો એ એમ બી, એટલે કે જે આ ખૂણો છે એને અહીંયા આપણે ખાલી કાટખૂણો લખીશું કે એસી અને બીડી જે એકબીજાને છેદે છેદે છે ત્યાં ટોટલ ચાર કાટખૂણા બને છે, પણ આપણે અહીંયા ખાલી એક જ જરૂર છે. તો અહીંયા આપણે લખીશું કે માટે માટે અહીં માટે ખૂણો એ એમ બી બરાબર અહીંયા તમારું નેવું અંશ થાય. ઓકે, હવે આપણે અહીંયા લખીએ કે જે એ એમ બી અને જે નીચેનો ખૂણો છે અહીંયા એમ એન પી, આ બંને શું છે? અહીંયા અંતઃકોણો છે. તો અહીંયા આપણે લખીશું કે અહીં ખૂણો, અહીંયા આપણે લખીશું કે અહીં ખૂણો, ચલો આપણે સરખી રીતે અલગ પેનનો ઉપયોગ કરીએ અહીંયા, કે ખૂણો એ એમ એન અને ખૂણો એમ એન પી, આ બંને ખૂણા શું છે? એ અંતઃકોણ છે. એ એસી સમાંતર પીક્યુની છેદિકા એમ એન એમ એનના સરખી રીતે આપણે અહીંયા એમ એન લખી દઈએ. અહીં એમ એનના એક તરફના અંતઃકોણ છે, એક તરફના અંતઃકોણ છે. ફરીથી તો હું તમને સમજાવીશ કેવી રીતે અંતઃકોણ થાય છે, પણ પહેલાં આપણે લખી દઈએ અહીંયા કે બંને અંતઃકોણોનો સરવાળો કેટલો થશે? એકસો ને એંસી અંશ થશે. તો અહીંયા આપણે લખી દઈએ કે માટે ખૂણો એ એમ એન પ્લસ અહીંયા ખૂણો એમ એન પી બરાબર અહીંયા એકસો ને એંસી અંશ થશે. તો ચલો હું તમને બતાવું કેવી રીતે અંતઃકોણ થયા. તો જુઓ, અહીંયા આ એસી છે, એને સમાંતર અહીંયા પીક્યુ છે. હવે આ બંને સમાંતર રેખાઓ છે, તો અહીંયા આ એમ એન એની છેદ છેદિકા છે. તો અહીંયા એ એમ એન એટલે કે જે આપણો આ ખૂણો છે એ અને જે આ નીચેનો ખૂણો છે એમ એન પી, આ બંને શું બનશે? એક જ તરફના અંતઃકોણો બનશે. જો આ સાઈડ આપણે લઈ લઈએ તો પેલી સાઈડના બીજી બીજી તરફના અંતઃકોણો બનશે, પણ અહીંયા તો ખાલી એક જ તરફના આપણે જરૂર છે. હવે જો અહીંયા તમને એ એમ બીનું માપ ખબર છે, પણ અહીંયા આપણે તો અહીંયા તો કયો ખૂણો આવ્યો કે અહીંયા એ એમ એન સુધી જ આવ્યો. તો હવે જો આપણે જે એ એમ એન છે આપણે એ એમ બી કહી શકીએ, કેમ કે અહીંયા જે એમ બી પર જ અહીંયા બી બીડી પર જ એમ અને એન બિંદુ આવેલા છે. તો અહીંયા આપણે કહીશું અહીંયા આપણે કહીશું કે આ જે ખૂણો હતો, માટે જે ખૂણો એ એમ એન હતો એની જગ્યાએ આપણે લખીશું અહીંયા એ એમ બી. ઓકે, અને ખૂણો એમ એન પીને આપણે એમ જ રાખીશું, બરાબર એકસો ને એંસી. હવે આપણને એ એમ બીનું માપ તો આપણને ખબર છે કેટલું છે, અહીંયા નેવું અંશ છે. હવે અહીંયા આપણે એ એમ બીનું માપ લખી દઈએ, અહીંયા નેવું અંશ છે. પછી ખૂણો એમ એન પીને આપણે એમને એમ જ રાખીશું, બરાબર એકસો ને એંસી અંશ. આ નેવું અંશ બરાબરની પેલી સાઈડ જશે, તો અહીંયા માટે ખૂણો એમ એન પી બરાબર એકસો ને એંસી અંશ માઇનસ નેવું અંશ. એકસો એંસીમાંથી નેવું બાદ જાય તો નેવું જ રહેશે અહીંયા. તો માટે ખૂણો એમ એન પી બરાબર અહીંયા તમારું નેવું અંશ થશે. ઓકે, તો આ આપણને કયો ખૂણો મળ્યો? આ જે ખૂણો છે આપણો ખૂણો, આ રહ્યો ખૂણો એમ એન પી. ચલો હું તમને રફ વર્ક રિમૂવ કરીને બતાવું છું. ચલો આપણે રફ વર્કને રિમૂવ કરી લઈએ અહીંયા. તો ચલો આપણે સિમ્પલી હું તમને રફ વર્ક રિમૂવ કરીને બતાવું કે કયો ખૂણો આપણને અહીંયા નેવું અંશનો મળ્યો છે. તો આ જે ખૂણો છે એમ એન પી, અહીંયા આપણને એ નેવું અંશનો મળી ગયો. ઓકે, તો હવે જો ખૂણા પીને અહીંયા આપણે નેવું અંશનો સાબિત કરવાનો છે, તો કેવી રીતે સાબિત કરીશું? તો જો અહીંયા જે આ પી છે એ શું છે? અહીંયા આ એ બીનું મધ્ય બિંદુ છે. પછી એસ છે શું છે? અહીંયા આ એડીનું મધ્ય બિંદુ છે. હવે જે પીએસને જોડતો રેખાખંડ છે, એટલે કે મધ્ય બિંદુને જોડતો રેખાખંડ પીએસ છે, એના સામે કયો વિકર્ણ છે? અહીંયા બીડી. તો અહીંયા પીએસ સમાંતર બીડી હશે. ઓકે, હવે એની છેદિકા અહીંયા આપણે આ એનપી અથવા પીએન લઈએ તો આ ખૂણો અને આ ખૂણો, આ બંને ખૂણા શું બનશે? અહીંયા અંતઃકોણો બનશે. હવે જો એક ખૂણો નેવું અંશનો હોય તો આપણે કેટલા અંશનો અંશનો હશે? નેવું અંશનો હશે. કેમ? કેમ કે બંનેનો સરવાળો એકસો ને એંસી અંશ થશે. તો ચલો આપણે શોધી લઈએ કે આપણે અહીંયા જે અહીં આપણે લખીશું પહેલાં તો કે જે આપણો ત્રિકોણ હતો, અહીંયા ત્રિકોણ કયો હતો કે ત્રિકોણ, જે આપણો આ ત્રિકોણ છે ત્રિકોણ એ બી ડી, એમાં જે એ બીનું મધ્યબિંદુ પી છે અને એડીનું મધ્યબિંદુ એસ છે. તો અહીંયા આપણે લખીશું કે અહીં ત્રિકોણ ત્રિકોણ એ બી ડીમાં પી અને એસ અનુક્રમે અનુક્રમે એ બી અને એડીના મધ્યબિંદુ મધ્યબિંદુ છે. હવે જો મધ્યબિંદુ છે તો આપણે લખી શકીએ કે માટે પીએસ સમાંતર શું થશે? અહીંયા જેનું સામેનું વિકર્ણ છે બીડી થશે. હવે આ સમાંતર છે અને એની છેદિકા આપણે એનપી લીધી હતી, તો અહીંયા આપણે લખીશું અને તેની છેદિકા અહીંયા એન પી છે. ઓકે, હવે છેદિકા વડે બે અંતકોણો રચ રચાતા હતા. કયા કયા અંતકોણો? તો કયા કયા ખૂણા આવશે? અહીંયા આપણો ખૂણો આવશે ખૂણો, ચલો આપણે તમને બતાવું છું કે ખૂણો ડી એન પી. ઓકે, એક એક આપણો આ ખૂણો આ છે, કેમ કે અહીંયા બીડી સમાંતર પીએસ છે. અહીંયા આપણે M N M N P direct નહીં નહીં લખી શકીએ, તમારે ડીથી શરૂઆત કરવી પડશે કે ડી એન પી, અને જે અહીંયા નીચેનો ખૂણો છે તમારો એન પી એસ. તો આપણે લખી દઈએ અહીંયા કે બંને ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ થશે. તો અહીંયા આપણે લખીએ કે અહીં માટે ખૂણો ડી એન પી પ્લસ અહીંયા ખૂણો એન પી એસ બરાબર તમારું એકસો ને એંસી અંશ થશે. હવે જે ડીએનપી છે એની જગ્યાએ આપણે એમએનપી લખી શકીએ, કેમ કે એમ અને એન બિંદુ ક્યાં આવેલા છે? બી બીડી વિકર્ણ પર જ આવેલા છે. તો અહીંયા આપણે લખીશું કે ખૂણો એમ એન પી, ડીએનપીની જગ્યાએ આપણે એમ એમએનપી લખ્યું અને આપણે એન પી એસને આપણે સમાન રાખીશું, બરાબર એકસો ને એંસી અંશ. એમએનપીનું માપ તમને ખબર જ છે, અહીંયા આપણે લખ શોધ્યું જ હતું કે નેવું અંશ છે. તો અહીંયા આપણે લખી લખી દઈશું કે નેવું અંશ પ્લસ અહીંયા ખૂણો એન પી એસ બરાબર અહીંયા એકસો ને એંસી અંશ. ઓકે, નેવુંને બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો માટે ખૂણો એનપીએસ બરાબર અહીંયા એકસો ને એંસી અંશ માઇનસ નેવું અંશ. ઓકે, માટે હવે આપણને ખૂણા એનપીએસનું માપ મળી જશે કે ખૂણો એનપીએસ બરાબર અહીંયા આપણને નેવું અંશ મળ્યું. ઓકે, હવે આપણો આ ખૂણો કયો, એનપીએસ કયો ખૂણો છે? તો કે આ રહ્યો જો ખૂણો એનપીએસ, આ આપણો છે અહીંયા નેવું અંશ. હવે હવે આને આપણે એસ પી ક્યુ કહીએ તો પણ ચાલે, તો કે હા ચાલે. તો આપણે અહીંયા લખીશું કે ખૂણો એસ પી ક્યુ બરાબર અહીંયા નેવું થશે. તો એસ પી ક્યુ શું છે? તો કે ખૂણો પી છે. તો આપણે જે પી ક્યુ આર એસ સમાંતર બાજુ ચતુષ્કોણ સાબિત કર્યો હતો એમાં એક ખૂણો કાટખૂણો છે, એટલે કે આ પી ક્યુ આર એસ જે આપણે ચતુષ્કોણ છે એ લંબચોરસ છે. તો પહેલાં તો અહીંયા આપણે લખીશું કે જે આપણું એનપીએસ છે એની જગ્યાએ આપણે અહીંયા લખીશું કે માટે ખૂણો એસ પી ક્યુ બરાબર નેવું અંશ થાય. તો આપણને આ જે ચતુષ્કોણ હતો પી ક્યુ આર એસ એમાં આપણને એક ખૂણો કેવો મળી ગયો? અહીંયા આપણને કાટખૂણો મળી ગયો, જે આપણો ખૂણો પી છે એ. તો અહીંયા આપણે લખીશું કે અહીં આમ આમ સમાંતર સમાંતર બાજુ ચતુષ્કોણ ચતુષ્કોણ પીક્યુઆરએસનો પીક્યુઆરએસનો એક ખૂણો એક ખૂણો પી એ કાટખૂણો છે. હવે એક ખૂણો કાટખૂણો છે માટે ચતુષ્કોણ ચતુષ્કોણ પીક્યુઆરએસ લંબચોરસ છે. જે આપણે અહીંયા સિમ્પલી સાબિત કરવાનું હતું એ અહીંયા આપણું સાબિત થઈ ગયું છે કે જે આપણો ચતુષ્કોણ પીક્યુઆરએસ છે એ કેવો છે? અહીંયા આપણો લંબચોરસ છે. તો ઓકે, જે આપણે સિમ્પલી સાબિત કરવાનું હતું એ આપણું અહીંયા સાબિત થઈ ગયું છે. તો અહીંયા આપણો દાખલા નંબર બે પૂર્ણ થઈ ગયો. એની જ સાથે અહીંયા આપણો લેક્ચર નંબર ત્રેવીસ પણ પૂર્ણ થઈ ગયો. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.